નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sarthi Support યુટ્યુબ ચેનલ પર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયના વિભાગ ઈના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો વિડીયોની PDF download કરવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપરથી ડાઉનલોડ કરી શકશો. બીજા વિષયના IMP video તમે પ્લેલિસ્ટની અંદર જઈ અને નિહાળી શકશો. સૌથી પહેલા આપણે વાત કરીએ વિભાગ ઈ અર્થશાસ્ત્રની અંદર, તો ટોટલ 25 માર્ક્સનો વિભાગ ઈ તમને પૂછાશે અને ડેફિનેટલી અહીંયા તમને જેટલા IMP question આપેલા છે બહુ ઓછા હશે, જે પરીક્ષાલક્ષી છે, અગત્યના છે એટલા જ ક્વેશ્ચન હશે. એમાંથી મોસ્ટ ઓફ બધા ક્વેશ્ચન કવર થઈ જશે. 7 પ્રશ્નો આપેલા હશે, એ 7 પ્રશ્નોમાંથી તમારે કોઈ પણ 5 પ્રશ્ન લખવાના હશે, એટલે દરેક ક્વેશ્ચનના 5 માર્ક, 5 ક્વેશ્ચનના 25 માર્ક્સ તમારે થશે. કયા કયા ચેપ્ટરમાંથી આવશે? તો ત્રીજું ચેપ્ટર, પાંચમું ચેપ્ટર, સાતમું, આઠમું અને 11મું, આ 7 ચેપ્ટરમાંથી પ્રશ્નો પૂછાશે. એમાં 5 ક્વેશ્ચનમાંથી, સોરી 5 ચેપ્ટરમાંથી 7 પ્રશ્નો હશે. એમાં સાતમું ચેપ્ટર અને 11મું ચેપ્ટર, આ બંનેમાંથી બે બે પ્રશ્નો હશે, બીજા બધામાંથી એક એક. જોઈએ આપણે સૌથી પહેલા ત્રીજા ચેપ્ટરના IMP question. તો ત્રીજા ચેપ્ટરમાંથી તમને એક પ્રશ્ન આપેલો છે, ફુગાવાની વ્યાખ્યા આપી તેના કારણો સમજાવો. પહેલા વ્યાખ્યા લખવાની છે અને પછી ફુગાવા પાછળના કારણો તમારે લખવાના થશે વિગતવાર. પહેલા મુદ્દા લખી દેવાના, પછી એ મુદ્દાને ડિટેલમાં સમજાવી દેવાના. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે, ફુગાવાની વ્યાખ્યા આપી તેના લક્ષણો સમજાવો. પહેલા તો કારણો પૂછેલા હતા, કારણો નથી પૂછાતા તો એના લક્ષણો પણ તમને પરીક્ષામાં પૂછાઈ શકે. ત્યાર પછી સાટા પ્રથાનો અર્થ આપી સાટા પ્રથાની મર્યાદા સમજાવો. પહેલા તો સાટા પ્રથા કોને કહેવાય કે ભાઈ માનો કે મારે ત્યાં ઘઉં થયા છે અને સામેવાળાને ત્યાં બાજરો થયો છે, તો હું એને ઘઉં આપું ને એ મને બાજરો આપે, તો આ સાટા પદ્ધતિ કહેવાય, સાટા પ્રથા કહેવાય. આની મર્યાદા શું છે એ મર્યાદા તમને પરીક્ષામાં પૂછાઈ શકે. તો ત્રીજા ચેપ્ટરમાંથી આ 3 પ્રશ્નો તૈયાર કરવાના છે. ત્યારબાદ આપણે પાંચમા ચેપ્ટરના IMP ક્વેશ્ચનની વાત કરીએ તો પાંચમા ચેપ્ટરમાંથી ગરીબીનો અર્થ આપી ગરીબીના નિર્દેશકો સમજાવો. પહેલા અર્થ લખવાનો છે, પછી ગરીબીના નિર્દેશકો. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, ભારતમાં ગરીબીના કારણો સમજાવો. મતલબ કે ભારતની અંદર ગરીબી છે તો એ ગરીબી પાછળ કયા કયા કારણો જવાબદાર છે એ કારણો લખવાના છે. જો કારણો નથી પૂછાતા અને પરિબળ શબ્દ વાપરે છે તો પણ લખવાના કારણો જ છે. કારણ અને પરિબળ આ બંને એક જ થાય. એવી રીતે પૂછે કે ભાઈ ગરીબીનો અર્થ આપી ગરીબીના નિર્દેશકો સમજાવો. બીજો ક્વેશ્ચન, ભારતમાં ગરીબીના કારણો સમજાવો. એવી રીતે પૂછાય કે ભાઈ ભારતમાં ગરીબીના પરિબળો સમજાવો, તો કારણ ને પરિબળ બંને એક જ થાય. એના પછી ભારતમાં ગરીબી ઘટાડવાના ઉપાયોની ચર્ચા કરો. મતલબ કે ગરીબી ઓછી કરવા માટે આપણે શું કરી શકીએ એ ઉપાયો લખવાના પૂછાઈ શકે.
ત્યારબાદ સાતમું ચેપ્ટર છે, આમાંથી કોઈ પણ બે પ્રશ્નો આવશે. મૃત્યુદરનો અર્થ આપી નીચા મૃત્યુદરના કારણો જણાવો. ઊંચા જન્મદર માટેના કારણોની વિગતવાર ચર્ચા કરો. ભારતમાં જાતિ પ્રમાણની ચર્ચા કરો, મતલબ કે દર 1000 પુરુષો સ્ત્રીઓની જે સંખ્યા છે એના વિશે લખવાનું છે. આ ત્રણમાંથી કોઈ પણ બે પ્રશ્ન હશે. ચોથો પ્રશ્ન છે, ચારમાંથી કોઈ પણ બે. ભારતની અંદર અથવા તો વિશ્વની અંદર વસ્તી નિયંત્રણના ઉપાયોની વિગતવાર સમજૂતી આપો. વસ્તી જે વધે છે એને ઘટાડવા માટે, નિયંત્રણમાં કરવા માટે, કંટ્રોલ કરવા માટે શું કરી શકાય એની સમજૂતી. ત્યારબાદ આઠમા ચેપ્ટરના ક્વેશ્ચનની વાત કરીએ તો ભારતમાં ખેત ઉત્પાદકતા વધારવાના ઉપાય સમજાવો. મતલબ કે ખેતીની અંદર આપણે જે પાક વાવીએ છીએ એમાંથી ઉત્પાદન વધારે કેવી રીતે મેળવી શકાય એના ઉપાયો પૂછાણા છે. ત્યારબાદ કૃષિ ક્ષેત્રની નીચી ખેત ઉત્પાદકતાના કારણો, મતલબ કે આપણે ખેતીની અંદર જે પાક વાવીએ છીએ એમાં જેટલું જોઈએ એટલું ઉત્પાદન નથી મળતું તો એને નીચી પાક ઉત્પાદકતા કહેવાય. એની પાછળ કયા કારણો જવાબદાર છે, કારણો તમને પૂછાય. એના પછી 11મા ચેપ્ટરના ક્વેશ્ચનની વાત કરીએ તો આમાંથી બે પ્રશ્નો હશે. સ્થળાંતરનો અર્થ આપી એની નકારાત્મક અસર સમજાવો. મતલબ કે ગામડામાંથી શહેરમાં જાય, શહેરમાંથી ગામડામાં જે સ્થળાંતર થાય છે એ સ્થળાંતરનો પહેલાં તો અર્થ આપવાનો છે અને પછી એના નેગેટિવ પાસા, નકારાત્મક અસર જણાવવાની છે. પછીનો ક્વેશ્ચન છે શહેરીકરણની હકારાત્મક અસર સમજાવો. ગામડામાંથી લોકો શહેરમાં જાય છે તો એની સારી બાબતો, હકારાત્મક પાસાઓ લખવાના છે. ત્યારબાદ ભારતમાં શિક્ષણની સ્થિતિ વિશે સમજાવો. હવે આ ત્રણ ક્વેશ્ચન IMP આમાંથી છે. હવે મેં તમને શરૂઆતમાં કીધું હતું કે ભાઈ 7માંથી કોઈ પણ 5 ક્વેશ્ચન લખવાના છે, તો 7માંથી તમે 4 પ્રશ્ન તૈયાર કરો અને એક આલેખ તમને પૂછાય છે. જે લોકો અર્થશાસ્ત્રનો અભ્યાસ કરતા હશે એને ખબર હશે, ફરજિયાત એક આલેખ પૂછાય છે. જો આલેખ તમને આવડતો હોય તો આલેખની ખાસ તૈયારી કરજો. જેમ કે 7માંથી 5 પ્રશ્ન લખવાના છે, એમાંથી એક પ્રશ્ન આલેખનો હોતો હશે કમ્પલસરી. એવું જરૂરી નથી કે ભાઈ ફરજિયાત લખવો જ પડે, પણ જો તમે આલેખ તૈયાર કરેલો હોય તો બીજા પ્રશ્ન ઓછા તૈયાર કરવા પડે, રાઈટ? એટલે આલેખ એકવાર તૈયાર કરી લેજો, જેથી કરીને તમારે બહુ વાંધો આવે નહીં. તો અહીંયા અર્થશાસ્ત્રના ઈ વિભાગના ક્વેશ્ચન આપણે જોઈએ. ટૂંક સમયમાં આપણે અર્થશાસ્ત્રના ડી વિભાગના જે ક્વેશ્ચન છે ઇમ્પોર્ટન્ટ એ પણ આપણે ટૂંક સમયમાં મૂકીશું વિડીયો, રાઈટ? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.